જેમ કલા જગતમાં ખોટ પડી એમ પરિવારમાં પણ ખોટ ચાલશે.
એ તો હું મારા શબ્દોમાં બયાન નથી કરી શકતી.
જો આનંદ સંત ફકીર કરે, ઓ આનંદ નાહી અમીરી મેં.
Shabbir Ustad એટલે એક તબલાવાદક નહીં કહી શકું એને, હું તબલા ઉપાસક કહીશ કે એમની બહુ ઉંમર નાની, દસ વર્ષની, ત્યારથી તબલા વગાડે.
બાળપણથી સાધુ સંતો સાથેની, ફકીરો સાથેની એની બેઠક.
પૂજ્ય નારાયણ બાપુ, પૂજ્ય કાનદાસ બાપુ અને લક્ષ્મણ બાપુ ત્રણેય સાથે એણે ખૂબ સંગત કરેલી. આ ત્રણ જે સંતવાણીના જેને કહેવાય ને ત્રિવેણી, એ ત્રિવેણી સાથે સંગત કરેલી. સંત પ્રેમ બહુ મેળ્યો. જેટલા જેટલા સંતો છે ને એની જગ્યામાં Shabbir Ustad હોય. ભારતીય આશ્રમ તો Shabbir Ustad, ખાંટવાડા આશ્રમ તો Shabbir Ustad, પરબ ધામ રહ્યું ત્યાં કરશનદાસ બાપુને બહુ પ્રિય Shabbir Ustad.
હમ હમ
એટલે એવો એક સંત પ્રેમી માણસ.
તબલાની દુનિયામાં જે તબલા વાદકો છે એમાં આંગળીના વેઢે ગણીએ એમાંનો એક Shabbir Ustad, જે ખરેખર અત્યારે વર્તમાન સમયે એવું કહી શકાય કે હવે Shabbir Ustad આપણી વચ્ચે નથી રહ્યા, ત્યારે આ જગ્યા હવે પૂરાય એમ છે નહીં. જે કોઈ કાંઈક જગતને આપીને ગયા છે ને એની પાછળ કંઈક આવું થવું એ બહુ જરૂરી હોય છે અને આ આપણા મહાપુરુષોએ આપણને આવું આ શીખવાડેલું છે.
હમ આપના પિતાના પાછળ આટલા બધા કલાકારો મળી અને આવા કાર્યક્રમનું આયોજન જ્યારે કરવા જઈ રહ્યા હોય, આ આ દ્રશ્ય જોઈને પહેલા તો કેવું લાગે છે?
અત્યારે ફર્સ્ટ ઓફ ઓલ પપ્પાનો ફોટો જોયો, અંદરથી બહુ જ દુઃખ થાય છે આ બધું જોઈને.
હમ.
એટલે મેં કોઈ દિવસ લાઈફમાં વિચાર્યું નહોતું કે હું આવી રીતે એમની પાછળ પહેલી વખત પ્રોગ્રામમાં આવીશ.